આજે આપણે એકદમ અલગ અને સરળ રીતે સૂકી ભાજી બનાવીશું, જે ખૂબ જ સ્વાદિષ્ટ બનશે અને ઓછી મિનિટોમાં બનીને તૈયાર થશે. જો કોઈ વ્યક્તિ ઘરથી દૂર છે, કોઈ કામથી કે પછી સ્ટડી માટે બહાર ગયું છે, તો એમને રસોઈ બનાવતા નથી આવડતી ને ઘરનો સ્વાદ જોઈએ છે, એમના માટે ખૂબ જ ઉપયોગી બનશે આ વિડીયો. ચાલો બનાવીએ. એના માટે આપણે અહીંયા એક કુકર લીધું છે, તેમાં બે લોટા પાણી ઉમેરી દઈશું અને હવે ગેસ પર મૂકી તેમાં એક ચમચી મીઠું એડ કરી ઉકળવા માટે રાખી દઈશું. અને હવે અહીંયા આપણે અડધો કિલો બટેકા લીધા છે. અડધો કિલો બટેકાથી બે વ્યક્તિ માટે સૂકી ભાજી બનીને તૈયાર થશે. અને આ રીતે છાલ કાઢી લેવાથી આપણે જ્યારે બટેકા બફાઈ જાય છે ત્યારે ખૂબ ગરમ લાગતા હોય છે, એટલે આપણે એને ઠંડા કરીએ છીએ કે પછી ઠંડુ પાણી ઉમેરીએ છીએ, નહીંતર આપણા હાથ બળતા હોય છે. તો આ રીતે છાલ કાઢવાથી આપણે એ ફાયદો થશે કે હાથ પણ નહીં બળે અને છાલ પણ જલ્દીથી નીકળી જશે. અને હવે આપણે બધા બટેકા આ રીતે કટ પણ કરી લઈશું, જેના લીધે ગરમ ગરમ બટેકા કટ ના કરવા પડે, હાથ પણ નહીં બળે, ઠંડા થવાની રાહ પણ નહીં જોવી પડે અને ફટાફટથી કટ થઈ જશે. અને એક જ સીટીમાં આપણા બટેકા બફાઈને તૈયાર થઈ જશે, જેના લીધે આપણે ગેસની પણ બચત થશે અને બટેકામાં મીઠું બરાબર ચડી જશે એટલે એનો ટેસ્ટ પણ ખૂબ સરસ આવશે. બટેકાને આપણે સરખા ધોઈ લેશું, જેના લીધે એનો સ્ટાર્ચ પણ નીકળી જશે. અને આપણે તેનું પાણી કાઢી અને ગરમ ઉકળતા પાણીમાં બટેકા એડ કરી દઈશું, જેના લીધે બટેકા ફટાફટ બફાઈ જશે. હવે ઢાંકણ બંધ કરીને આપણે એક વિસલ કરી લઈશું. છે ને ખૂબ જ સરસ ટ્રીક બટેકા બાફવાની. હવે આપણે બટેકા બફાય છે ત્યાં એક મીડિયમ સાઇઝનું ટમેટું, એક મરચું અને થોડોક આદુનો ટુકડો ખમણીને લઈ લીધો છે, એ સાઈડમાં રાખશું. અને આપણે થોડા લીમડાના પાન લઈ લઈશું અને એને ઝીણા ઝીણા કટ કરી લઈશું. આખો લીમડો હોય તો બધા કાઢી નાખે છે. આ રીતે કટ કરીને ઉમેરશું તો બધા ખાશે અને એના બેનિફિટ મળી રહેશે. લીમડો ખૂબ જ ફાયદાકારક હોય છે. આપણા બટેકા બફાઈ ગયા છે ને આ રીતે આપણે ચાળણીમાં એને કાઢી લીધા છે. જો એક જ વિસલમાં કેટલા સરસ બફાઈ ગયા છે. અને આ રીતે બાફવાથી સૂકી ભાજીનો ટેસ્ટ પણ એકદમ સરસ આવે છે. ઓલા જે ફીકા ફીકા બટેકા લાગતા હોય ને એવા નહીં લાગે. હવે એક તવી લઈશું, તેમાં ત્રણ ચમચા જેટલું તેલ એડ કરશું. તેલ ગરમ થાય એટલે એમાં આપણે થોડું જીરું ઉમેરશું. ફરાળ માટે સૂકી ભાજી બનાવીએ એટલે એમાં રાઈ એડ નથી કરવાની. થોડા લીમડાના પાન, લાલ મરચું, ચપટી હિંગ અને થોડી હળદર ઉમેરી દઈશું અને આપણું કટિંગ કરેલા ટમેટા મરચાં પણ એડ કરી દઈશું. જો તમારે પરોઠા સાથે કે પૂરી સાથે ખાવા માટે બનાવવું હોય તો તમે તેમાં રાઈ એડ કરી શકો છો. અને લીમડાના પાન જે આપણે કટ કર્યા હતા એ એડ કરી દઈશું. હવે થોડુંક મીઠું એડ કરશું, જેટલું ટમેટામાં જોઈએ ને એટલું જ, કેમ કે આપણે બટેકા બાફવામાં મીઠું એડ કર્યું હતું એટલે બટેકામાં મીઠાની જરૂર નહીં પડે, પણ ટમેટાં ચડે એટલું જ ખાલી મીઠું એડ કરવાનું છે. થોડું ધાણા જીરું એડ કરીને આપણે હવે ઢાંકણ ઢાંકી દઈશું ને ટમેટાં થોડાક મેશી જેવા થાય ને ત્યાં સુધી આપણે ઢાંકવા એક મિનિટ જેવું પકવવાનું છે. તો આ રીતે આપણા ટમેટાં સરસ પાકી ગયા છે. હવે આપણે બાફેલા બટેકામાં ઉમેરી દઈશું.
તમારે આમાં મગફળીના દાણા એડ કરવા હોય તો તમે પહેલાં તેલ ગરમ થાય ત્યારે મગફળીના દાણા તળી લેવાના, ત્યારબાદ વઘાર કરીને બટેકા જ્યારે ઉમેરી ત્યારબાદ મગફળીના દાણા ઉમેરી દેવાના, જેના લીધે સૂકી ભાજી સરસ બને છે. આપણે અહીંયા બી વગરની સાદી સૂકી ભાજી જ બનાવી છે. હવે એક મિનિટ જેવું મિક્સ કરી અને આપણે થોડું લાલ મરચું એડ કરશું. લાલ મરચું અને ચીલી ફ્લેક્સ. એકદમ સ્પાઇસી જોતી હોય ને તો આ રીતે લાલ મરચું અને ચીલી ફ્લેક્સ એડ કરશો ને તો ટેસ્ટ બહુ સરસ આવશે. અને એક લીંબુનો રસ અહીંયા આપણે એડ કર્યો છે. જો તમે મરચું ના ખાતા હોય ફરાળમાં તો તમે સ્કીપ કરી શકો છો. અને હા, જો ખાંડ પણ તમારે એડ કરવી હોય તો તમે એડ કરી શકો છો, પણ મને ખાટું અને એકદમ સ્પાઇસી જ ભાવે છે, એ માટે મેં ખાંડ સ્કીપ કરી છે. હવે એક મિનિટ જેવું ઢાંકણ ઢાંકીને આપણે સૂકી ભાજી પકાવી લીધી છે અને જોઈ શકો છો તમે કેટલું મસ્ત ટેક્સચર આવે છે એનું. દેખાવમાં જેટલી સરસ લાગે છે ને એનાથી પણ વધારે ખાવામાં સરસ લાગે છે. હવે આપણે કોથમીરના પાન લઈને ગાર્નિશ કરી લઈશું. ખૂબ જ ટેસ્ટી અને એકદમ ઇઝી રીતે તમે પણ એક વખત આ રીતે જરૂર ટ્રાય કરજો. ચાલો હવે આપણે સર્વ કરી લઈશું. જો આ વીડિયો તમને થોડો પણ ઉપયોગી લાગ્યો હોય ને તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આગળ મળશું નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Bye bye, take care.